Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્તર જૂન મંગળવાર, તલની બજારની વાત કરીએ તો તલની બજારમાં ત્રણ વેપારીઓના મત આવ્યા છે. શું આયાત નિકાસની શું પરિસ્થિતિ છે, કેટલી આવક થઈ? પહેલાં આપણે ડીએસએન એગ્રી બ્રોકર રાજકોટ અને દુબઈ બંને જગ્યાએ છે તેનો મત જોઈ લઈએ. ગુજરાતમાં ઉનાળુ તલની પંદરમી મેથી પંદરમી જૂન સુધીમાં કુલ પચાસ હજાર ટનની આવક સંપન્ન થઈ ચૂકી છે, જેમાં પિસ્તાલીસ હજાર ટન સફેદ તલ અને પાંચ હજાર ટન કાળા તલનો સમાવેશ થાય છે. ગુજરાતમાં આ વર્ષે આઈઓપીવીઈસીના મતે એક પોઈન્ટ ત્રેવીસ લાખ ટન પાક થવાનો અંદાજ છે. ગુજરાતમાં ખાનગી વેપારીઓ બજારના સૂત્રોના મતે તલનો પાક એક પોઈન્ટ પંદરથી એક પોઈન્ટ વીસ લાખ ટન જેવો થાય, જેમાં પંચાણું હજાર ટન સફેદ તલ અને વીસ હજાર ટન કાળા તલનો સમાવેશ થાય છે. ગુજરાતમાં વરસાદને કારણે તલની ક્વોલિટીને મોટી અસર પહોંચી છે. આ સંજોગોમાં હલિંગ ક્વોલિટીના તલના ભાવ રાજકોટ ડિલિવરીના ત્યાંસી રૂપિયા અને ગ્વાલિયર ડિલિવરીના પંચ્યાસી રૂપિયાના ભાવ છે, જ્યારે નવ્વાણું પોઈન્ટ એક ક્વોલિટીના રાજકોટ ડિલિવરીના ભાવ બાણું રૂપિયા છે. સોટેક્સ તલના ભાવ ક્વોલિટી મુજબ એકસો સાતથી એકસો તેર રૂપિયા વચ્ચે બોલાય છે. રેઇન ડેમેજ તલ વધારે આવી રહ્યા છે. હલ્દ ક્વોલિટીના તલના ભાવ એકસો સત્તર રૂપિયા બોલાય છે, જે વૈશ્વિક બજાર ભારતીય તલના ભાવ એફઓબી ચૌદસો ડોલર પ્રતિ ટન કોટ થાય છે, જે છેલ્લા પંદર વર્ષના સૌથી નીચા ભાવ છે. વૈશ્વિક બજારમાં બ્રાઝિલના તલના ભાવ એક હજાર ડોલર નવા પાકના ભાવ કોટ થાય છે, જે ઓગસ્ટ ત્રણ શિપમેન્ટની શરતે છે, જ્યારે જૂના નવા મિક્સ તલનો ભાવ સાડા નવસો ડોલર કોટ થાય છે. તાંઝાનિયાના મિક્સ તલના ભાવ બારસો ડોલર અને સફેદ તલના ભાવ તેરસો ડોલર છે, જ્યારે મોઝામ્બિકાના નેચરલ તલના ભાવ બારસો પચાસ ડોલર અને સફેદ તલના તેરસો ડોલરના ભાવ છે. વૈશ્વિક બજારમાં ભારતીય તલના ભાવ અત્યારે સૌથી નીચા અને સસ્તા છે, જેને પગલે ઘરાકી પણ સારી છે. નજીકના ભવિષ્યમાં સાઉથ કોરિયાનું વધુ એક આઠ હજાર ટનનું ટેન્ડર આવે તેવી સંભાવના છે, જે પણ ભારતને મળી શકે છે. ઉનાળુ તલની બજારમાં આ ભાવથી ઘટવાની જગ્યા નથી, પરંતુ આગળ ઉપર ઘરાકી કેવી રહેશે તેના ઉપર વધવાનો આધાર રહેલો છે. આયાતમાં પેરિટી નથી. એ હવે મિત્રો, બીજા ઓનર શ્રી જલારામ ક્લિનિંગ રાજકોટના, તેમનો મત જોઈએ. કાળા તલની બજારમાં ભાવ ઘટી હવે સ્થિર થઈ ગયા છે. ગુજરાતમાં ઉનાળુ તલની આવક શરૂ થઈ ત્યારે જેટ બ્લેક ક્વોલિટીના ભાવ સવા બસો રૂપિયા પ્રતિ કિલો હતા, જે આજે ઘટી એકસો ચોર્યાસીથી એકસો પંચ્યાસી રૂપિયા કોટ થાય છે, જ્યારે રેગ્યુલર ક્વોલિટીના તલના ભાવ એકસો પાસઠથી એકસો ત્રાસઠ રૂપિયા ચાલે છે. તલના ભાવ એવરેજ કિલોએ ચાલીસ રૂપિયાની મંદી આવી ગઈ છે. ગુજરાતમાં ઉનાળુ કાળા તલનો પાક સામાન્ય રીતે બહુ ઓછો થતો હોય છે, પરંતુ આ વર્ષે વાવેતર સમયે ખૂબ જ ઊંચા ભાવ હોવાથી વાવેતર વધારે થયા હતા, જેને પગલે આ વર્ષે ઉનાળુ કાળા તલનો પાક પચીસથી ત્રીસ હજાર ટન થાય તેવો અંદાજ છે. કાળા તલના પાકમાંથી ત્રીસ ટકા જેટલા તલ બજારમાં આવી ગયા છે, જ્યારે બાકીના તલ હવે તબક્કાવાર ધીમે ધીમે બજારમાં આવશે.
તલની બજારમાં ભાવ ઘટી ગયા હોવાથી હવે ઘરાકી લાગુ પડી ગઈ છે. તલમાં નિકાસ વેપાર પણ સારા હોવાથી બજારને ટેકો મળે તેવી સંભાવના છે. કાળા તલની સાઉથ કોરિયા અને યુરોપના કેટલાક દેશોમાં નિકાસ વધારે થાય છે. કાળા તલની બજારમાં અત્યારે જે આવક થાય છે તે તેમાં વરસાદને કારણે ક્વોલિટી બગડી ગઈ હોવાથી પચીસથી ત્રીસ ટકા તલ જેટ બ્લેક ક્વોલિટીના આવે છે, જ્યારે બાકીના તલ નીચલી ક્વોલિટીના આવે છે. તલની બજારમાં હજી સ્ટોકિસ્ટ એન્ટર થયા નથી, પરંતુ આગળ ઉપર ભાવ હજી થોડા ઘટશે તો સ્ટોકિસ્ટોની માંગ આવે તેવી સંભાવના છે. કાળા તલની બજારમાં હવે આ લેવલથી ઘટવાની જગ્યા પાંચથી સાત રૂપિયા છે, વધારે ઘટાડો થાય તેવી સંભાવના નથી. કાળા તલની અત્યારે સમગ્ર ગુજરાતમાં મળી રોજની પાંચથી છ હજાર કટ્ટાની આવક થાય છે. વરસાદ સૌરાષ્ટ્રમાં સારો પડી રહ્યો છે અને જો વરસાદ ચાલુ રહેશે તો ખેડૂતો વાવણી કાર્યમાં લાગી જશે અને કાળા તલની આવક હવે આગામી દિવસોમાં ઘટી જાય તેવી ધારણા છે. ચોમાસું વાવેતરનો અંદાજ હજી લગાવવો વહેલો છે. આગામી પંદરથી વીસ દિવસ બાદ તલના વાવેતરનો અંદાજ આવશે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું તલનો પાક હવે દિવસે ને દિવસે ઓછો થવા લાગ્યો છે. હવે ચેરમેન સહકાર એગ્રી બ્રોકર્સ રાજકોટ, તેમનું શું મત છે તે જોઈએ. સફેદ તલની બજારમાં ભાવ સતત ઘટી રહ્યા છે. ચાલુ સિઝનની શરૂઆતથી અત્યાર સુધીમાં સોટેક્સ સફેદ તલના ભાવ પાંચથી છ રૂપિયા ઘટી એકસો બાર રૂપિયા પ્રતિ કિલોના ભાવ બોલાય છે. ગુજરાતમાં ઉનાળુ તલના પાકમાંથી અત્યાર સુધીમાં ત્રીસથી પાંત્રીસ ટકા તલ બજારમાં આવી ગયા છે. આ વર્ષે ઉનાળુ તલનો પાક સવા લાખ ટનનો આવે તેવી ધારણા છે. સફેદ તલના પાક ઉપર મે મહિનામાં વરસાદ પડ્યો હોવાથી તલની ક્વોલિટીને મોટી અસર પડી રહી છે. ઉનાળુ તલમાંથી પચીસથી ત્રીસ ટકા તલ સારા રહ્યા છે, જ્યારે પંચોતેર ટકા તલ નબળી ક્વોલિટીના પડી ગયા છે. તલની બજારમાં અત્યારે કોઈ નવી ડિમાન્ડ નથી, માત્ર કોરિયાના ટેન્ડરમાં જેટલા તલની જરૂરિયાત છે એટલી તલની માંગ આવી રહી છે. આ ટેન્ડર ભરાઈ જાય પછી નવું ટેન્ડર આવી શકે છે, પરંતુ એ પહેલાં ટેન્ડરના ચાન્સ નથી. પાકિસ્તાનમાં નવો પાક પણ મોટો આવે તેવી સંભાવના છે. પાકિસ્તાનમાં જો વરસાદથી કોઈ નુકસાન નહીં થાય તો તલનો નવો પાક અઢીથી ત્રણ લાખ ટન આવે તેવી ધારણા છે. પાકિસ્તાનમાં નવા તલ જુલાઈ મહિનાના અંતથી શરૂ થતા હોય છે. સફેદ તલની બજારમાં આયાત વેપાર અગાઉ જ ફોરવર્ડ વેપાર થયા છે તે આવી શકે છે, પરંતુ બહુ મોટા વેપાર આ વર્ષે થયા નથી. બ્રાઝિલના તલના ફોરવર્ડ ભાવ સાડા નવસોથી એક હજાર ડોલર બોલાય છે. બ્રાઝિલમાં નવા તલનો પાક ઓગસ્ટ મહિનામાં આવે છે. ભારતીય તલની બજારમાં અત્યારે કોઈ મોટી ડિમાન્ડ નથી, જેને કારણે આગામી દિવસોમાં પાંચ રૂપિયાનો ઘટાડો થાય તેવી સંભાવના છે. ભાવ વધવાના અત્યારે કોઈ કારણો દેખાતા નથી. આગળ ઉપર કોઈ નવા સમીકરણો રચાય તો તલની બજારમાં ચાલ બદલાઈ શકે. ચોમાસું વાવેતર માટે હજી થોડો સમય રાહ જોવી પડશે. ગુજરાતમાં ચોમાસું તલ હવે ખાસ થતા નથી. રાજસ્થાન, એમપી અને ઉત્તર પ્રદેશમાં વાવેતર થાય છે, જે નવરાત્રી દરમિયાન બજારમાં આવે છે. આ હતા મિત્રો તલ વિશે જાણીતા ત્રણ વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.